જુઓ, પ્રેમ એટલે અહીંયા પ્રેમ હું બહુ બૃહદ સેન્સમાં લઉં છું કે એ માતા પિતાનો દીકરા માટેનો હોઈ શકે, સંતાનો માટે હોઈ શકે, સંતાનોનો મા બાપ માટે હોઈ શકે, પુરુષનો સ્ત્રી માટે હોઈ શકે, સ્ત્રીનો પુરુષ માટે હોઈ શકે, માણસનો એના દેશ પ્રતિ હોઈ શકે, જવાનોનો એના દેશ પ્રતિ હોઈ શકે, શહીદોનો દેશ પ્રત્યેનો પ્રેમ હોઈ શકે. કોઈ પણ પ્રેમ કરો, પણ દિલથી પ્રેમ કરો, ઉપર છલ્લો નહીં કરો. અને શ્રીમદ ભાગવતમાં તો લખ્યું છે કે પ્રેમ જ આ જગતનું જીવન છે. આ જગતના જીવનનું એસેન્સ જ પ્રેમ છે. ઓમકાર પ્રેમ છે, છંદ પ્રેમ છે, નાદ પ્રેમ છે, પુરુષ પ્રેમ છે, પ્રકૃતિ પ્રેમ છે. આપણે જે ઓક્સિજન વાતાવરણમાંથી લઈએ છીએ, પ્રકૃતિનો આપણા તરફનો પ્રેમ છે. મોટો ભાઈનું શર્ટ નાનો ભાઈ પહેરી નીકળી જાય બહાર, એ પ્રેમ છે. પ્રેમ વગર આપણું જીવન જ શક્ય નથી. નાનો ભાઈ બેન સાથે રિસાય એ ભાઈનો પ્રેમ છે, અને એ જ બેન પાછો એને મોબાઈલ લઈ આપે તો એ મોબાઈલ પ્રેમ છે, એ વસ્તુ નથી. આપણે ભગવાન પાસે જઈને હાથ જોડીને ઊભા રહીએ છીએ, આંખ બંધ કરીને, એ ભગવાન માટેનો આપણો પ્રેમ છે. એટલે પ્રેમ ગુલઝાર સાહેબે બહુ સરસ રીતે લખેલું છે કે પ્રેમને કોઈ બંધન નામ કંઈ આપવાની જરૂર નથી, પ્રેમને વ્યાખ્યાયિત જ ન કરી શકાય. નૂર કી બૂંદ હે સદીઓ સે બહા કરતી હૈ, સિર્ફ અહેસાસ હે એ રૂહ સે મહેસૂસ કરો. એ મહેસૂસ કરવાની વસ્તુ છે. એને છદમાવરણ બધા ચડાવો નહીં, એને એમને એમ રહેવા દો પવિત્ર. અને આપણા દરેક ઘરમાં જો પ્રેમ વ્યાપી જાય ને તો આખું વિશ્વ પ્રેમમય થઈ જાય. આજે મારા શરીરનો એક કોષ કે એક કોષ સમૂહ માંદો હોય ને તો હું આખું માંદગી ફીલ કરતો હોઉં. આપણા સમાજમાં બધા ડખા છે એનું કારણ શું છે કે દરેક ઘરમાં ડખા છે. 1979માં મધર ટેરેસાને જ્યારે નોબેલ પ્રાઇઝ મળ્યું શાંતિ માટેનું, ત્યારે એક પત્રકારે એને બહુ સરસ વાત પૂછી હતી કે મધર, વિશ્વ શાંતિ લાવવી હોય તો શું કરવું? ત્યારે મધર ટેરેસાએ જવાબ આપ્યો હતો કે go back to your home and love your family. તમે ઘરે જાઓ અને તમારા ફેમિલીને ચાહો. આટલું જ કરીએ તો મને લાગે છે કે જગતને પ્રેમમય બનતા કેટલી વાર. આપણા શરીરનો એક એક કોષ સાજો હોય તો આપણે સાજા હોઈએ, આખું શરીર સાજું હોય. એમ એક એક ઘર જો સારું હોય, શાંતિમાં હોય, પ્રેમમય હોય તો આખું વિશ્વ પ્રેમમય હોય. ઓલો પેટનો બળ્યો ગામ બાળે એવું આપણે છે કે ઘરમાં ડખા હોય છે એટલે બહાર એ બધા ડખા કરતા ફરે છે. ઓલા પત્ની યારે ઝઘડી નીકળ્યો હોય, 10 જણા રસ્તામાં સ્કૂટર જતો હોય ને બાંધતો જાય, ડખો સવારમાં ઘરમાંથી હોય. એટલે આ વસ્તુ યાદ રાખવી જોઈએ આપણે કે આદર અને પ્રેમ એ કુટુંબની અંદર જો આવડી જાય આપણને મેન્ટેન કરતા, તો મને લાગે આપણને જીવન જીવવાની કળા આવડી ગઈ. કારણ કે ત્યાંથી જ બધું શરૂઆત થાય છે. યુનિટ છે સમાજનું. અને આદર આપવાની તો વાત બાજુમાં રહી. આપણે તો તમે બધા જાણતા જ હશો, ઘરે ઘરની કહાણી જ હોય છે કે એકબીજાને ઉતારી પાડીએ છીએ બહુ જ. એક બેન શાકભાજી લેતા હતા, એનો પત્ની કે હવે એનો પતિ કે હવે કેટલી વાર, જલ્દી કરને, મારે ઓફિસ જવાનું મોડું થશે. તો તમે બોલતા જ નહીં હો, ઉતાવળમાં તમને આ પડાઈ ગઈ, હવે શાકભાજીને છેતરાવું નથી.
હવે આમાં ઘરની અંદર પ્રેમ આવે તો ક્યાં આવે? તમે એકબીજાનો આદર તો કરો. આપણે આદર જ નથી કરતા. એક બેન એના પતિને પૂછ્યું કે સપોઝ કોઈ બીજો પુરુષ મારા રૂપનો પ્રશંસા કરે અને હું ખુશ થાઉં તો મને પાપ લાગે? તો ના ના, નો લાગે. કોક ખોટું બોલે એમ તને એની પાપ લાગે. આપણે એનો આદર જાળવવાનો છે, એને બદલે ઉતારી જ પાડવાના. અને જો ઘરે ઘરની કહાની હશે કે લોકો, એટલે બધાના ઘરમાં ન હોય પણ જ્યાં જોયું ને આપણે જોયું હશે કે પતિને જેનો શાક ભાવતું હોય દર ત્રીજે દિવસે પત્ની બનાવે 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 છે. અને બનાવે, ચાલો બનાવે કે એને પોતાને ભાવતું હોય તો બનાવે, પણ પતિને પીરસે થોડુંક. એક ભાઈ આવી જ રીતે 3 દિવસ સળંગ રીંગણાનું શાક જોઈને કંટાળી ગયા કે તું રોજ રીંગણા હું કામ બનાવે છે? તને ખ્યાલ છે કે રોજ રીંગણા ખાઈને આવતા ભાવ ગધેડો બને? તો કીધું તમારે ગયા ભાવમાં વિચારવું જોઈએ ને. એટલે આપણે ઘરમાં આદરની જગ્યાએ આપણે એકબીજાને ઉતારી પડવાનું જ કામ કરવાનું. અને એકબીજાને બનાવટના બાના તો તમે જુઓ, આપણને એમ થાય કે આટલા બાના, આટલા આઈડિયાઝ જો આપણને પેલા MEMS છે ને બધું એની અંદર જો આવે તો આપણો દેશ ન્યાલ થઈ જાય, એટલી ટેલેન્ટ છે આપણી પાસે. એક પીળું પેન્ટને લાલ શર્ટ પહેરેલો એક માણસ ઓર્થોપેડિક સર્જનની ઓફિસમાં દાખલ થયો. અને દાખલ થઈને એની તો ડૉક્ટર સાહેબ જલ્દી કંઈક કરો. તો ત્રણ થયું શું? તું તો ચાલતો આવે છો. તો કે એક લેડી છે ને એણે ગાંધી ચોકમાં મારા પગ ઉપર ગાડી ચડાવી દીધી અને હું પડી ગયો, હું ઊભો થવા પહેલાં તો ભાગી ગઈ. તો ડૉક્ટરે જોયું કે કંઈ વધારે નથી, તું ઘડીક બહાર બેસ પાછ. એટલે કાચની ચેમ્બર હશે એની બહાર બેસાડ્યો એને, હું હમણાં તને પાટાપિંડી કરી દઉં, બહુ મેજર નથી કાંઈ. ત્યાં ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો, એની પત્નીનો ફોન હતો. એ કે તમે ખબર છે શું થયું આજે? તો કે શું થયું? તો કે ગાંધી ચોકની અંદર એક માણસના પગ ઉપર મારી ગાડી ચડી ગઈ. તો કેમ, શું પહેર્યું હતું એણે? તો કે પીળું પેન્ટ ને લાલ ટી શર્ટ. ડૉક્ટર જોયું કે હા આવડો જ છે. તો કે પછી? તો કે હું તો એ પડી ગયો ને મરી ગયો તો ભાગી આવી. તો કે હા એ મરી જ ગયો છે, પોલીસ તને શોધી રહી છે. તો એટલે કે હવે હું શું કરું? તો તું અત્યારે જ છાની માની ટ્રેનમાં પિયર ભાગી જા અને 6 મહિના પાછી નહીં આવતી. આમાં કઈ જીવન જીવવાની કળા? આ તો મોરને શરમ આવે એવી કળા છે બધાની. હે, એટલે જીવન જીવવું હોય ત્યારે આપણે આપણા માણસોને, આપણા ઘરના વ્યક્તિઓને આદર આપવો જોઈએ, માન આપવું જોઈએ, એમને ઉતારી પાડવાનું જોઈએ. એનાથી છુટકારો જો કે ને કે મને થોડી સ્પેસ આપો, હું એકલો થોડા દિવસ જતો હોઉં, પણ આવા બહાના થોડા કઢે. પણ આવું જોઈએ છીએ આપણે.